વિશ્વની પ્રથમ એક એવી નર્મદા નદી છે જેના દર્શન માત્રથી પાપ મુક્ત થવાય છે. ત્યારે આજરોજ મહાસુદ સાતમ નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લામાં આવેલ નર્મદા માતા મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નર્મદા જયંતિ નિમિત્તે ભરૂચના દાંડિયા બજાર સ્થિત દશાશ્વમેઘ ઘાટ ખાતે આવેલ નર્મદા માતાના મંદિરે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નર્મદા જયંતિની ઉજવણીના ભાગરૂપે નર્મદા માતાની પ્રતિમાને જળાભિષેક, દૂધાભિષેક, પૂજન અર્ચન, સાડી અર્પણ, મહાઆરતી, મહાયજ્ઞ સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. માતાજી પર અભિષેક કરેલ દૂધને ભક્તોને પ્રસાદ સ્વરૂપે વહેંચવામાં આવે છે.
દૂધનો અભિષેક થઈ રહ્યો છે, નવચંડી યજ્ઞ થઈ રહ્યો છે. સાંજે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે તથા ભરૂચ રાણા સમાજ તરફથી તકતીનું પણ અનાવરણ કરવામાં આવ્યું, જેમાં રાણા સમાજે એક લાખ સત્તાવીસ હજારનું યોગદાન મા નર્મદાના મંદિરે આપી એનું રિનોવેશન કરાવ્યું.
ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલા માં નર્મદા નદીનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે અંકલેશ્વરમાં હાંસોટ રોડ પર આવેલ પૌરાણિક રામકુંડ સ્થિત નર્મદા માતાજીના મંદિરે નર્મદા જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર માતાજીની આરાધના કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમોનો ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
ગયા ગયા વખતે અમે એક ચંડી હોમ કરેલો. આ વખતે નર્મદા જયંતિ નિમિત્તે અમે લોકોએ અહીંયા ગાડી નવચંડી યજ્ઞ રાખેલો છે અને સર્વે બ્રાહ્મણ લોકો પણ બધા ભેગા થયા છે. અહીંયા ગાડી કેટલા લોકો કહીએ નર્મદા જયંતિ નિમિત્તે અહીંયા ગાડી પધારી નર્મદા દેવીની પૂજન અર્ચન કરે છે. એવી.